ગેંડા સર્કલ પાસે એક્સ્ટ્રા મેરેજ અફેર્સને લઈને બે પક્ષો વચ્ચે તીવ્ર બોલાચાલીના દ્રશ્યો જોવા મળ્યા હતા. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર આ મામલો વ્યક્તિગત સંબંધો સાથે સંકળાયેલો હોવાનું સામે આવ્યું છે. જાહેર સ્થળે મામલો બહાર આવતા જ બંને પક્ષો વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપ, ઉગ્ર વાદ વિવાદ અને હોબાળો જોવા મળ્યો હતો. ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો સ્થળ ઉપર એકત્રિત થઈ ગયા હતા, જેને કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ગોરવા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. પોલીસ દ્વારા બંને પક્ષોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ મામલો ગંભીર બનતા બંને પક્ષોને ગોરવા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગોરવા પોલીસના જણાવ્યા અનુસાર આ મામલો ખાનગી વિવાદથી સંબંધિત છે અને હાલ તમામ મુદ્દાઓની વિગતવાર તપાસ ચાલી રહી છે. તપાસ પૂર્ણ થયા બાદ હકીકતોના આધારે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં બંને પક્ષ તરફથી ફરિયાદ નોંધવાની પ્રક્રિયા ચાલુ હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાને પગલે ઓસિયન કોમ્પ્લેક્સ તેમજ આસપાસના વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. પરિસ્થિતિ સંપૂર્ણ રીતે નિયંત્રણમાં હોવાનું પોલીસે જણાવ્યું હતું.
पैसे की बात नहीं है, शांति से कर ले।
नहीं, पैसे तो तेरी गांड में उंगली कर डाल के निकालूंगी। तेरे बाप के पैसे नहीं थे, मेरे बच्चे के हक के पैसे थे।
એટલે ખોટી છે એટલે.
ખોટી જ છે. જ્યાં છોડી છે ને ઓફિસ, હજુ જૂની જગ્યાએથી અહીંયા મહિનો નહીં થયો, અહીંયા આવી છે ને. આ બેગ છે ને.
मालूम नहीं सर, हम तो यहाँ खड़े हुए थे।
हाँ, पर आपने देखा ना कब से चल रहा था यहाँ पे?
नहीं पर हम तो यहाँ खड़े हुए थे सर।
हाँ, तो हुआ क्या था यहाँ पे खड़े खड़े? आपने देखा होगा ना, आप वॉचमैन हो तो आपको पता होना चाहिए ना यहाँ पे आपके प्रेमाइसिस में क्या हो रहा है।
हम सर सर यहाँ हम खड़े हुए थे खाली बस, बाद में गाड़ी हटाने गए थे सर, तो कुछ करा नहीं।
पर आपने कुछ देखा नहीं?
नहीं, वो खाली मुक्के मार रहा था, वो तो गाड़ी पे वो निकल रहे नहीं थे, बस ये बात।
और कुछ बोल रहे होंगे ना, मुक्के मारते मारते कुछ तो बोल रहे होंगे ना, कुछ तो आइडिया आया होगा।
तो बाहर निकल ऐसा बोल रहे थे सर, पीछे गाड़ियाँ थी, हम बोल रहे हमारे सर की
अच्छा,
तो कांच कांच कैसे फूटा?
गाड़ियाँ जान दो।
और किसने मारे मुक्के गाड़ियों में?
वो जो जो लड़की का भाई के घर वाला था।
हाँ, तो अभी उनको पुलिस ले गई, क्या हुआ?
क्या पुलिस है।
जी।